Title: Life is a story. અમિતે રાચી માટે ગાડીનો દરવાજો ખોલ્યો. સચ મેં એ જેન્ટલમેન. એ પહેલેથી જ એવો જ હતો. કોલેજ સમયથી જ અત્યંત શિસ્તબદ્ધ અને મહેનતી. અભ્યાસમાં પણ હંમેશા આગળ. એમને જ યુનિવર્સિટી ગોલ્ડ મેડલ થોડી મેળવાય? રાચી જાતે એક સામાન્ય એવરેજ વિદ્યાર્થીની હતી પણ એનો સ્વભાવ, એની સાદગી અને એની મધુરતા અમિતને કેવી આકર્ષતી. જેટલું હોય, જેવું હોય એમાં ખુશ રહી શકવાની શક્તિ કહો કે ધૈર્ય અમિતને રાચી તરફ આકર્ષતી ભાવનામાંની મુખ્ય ભાવના હતી અને એની જોડે થયેલા લગ્ન પાછળનું મુખ્ય કારણ. તો એ સંતોષ જ કઈ રીતે બંનેના ડિવોર્સનું કારણ બની ગયો? રાચીએ સીટબેલ્ટ બાંધ્યો. અમિત બીજી તરફ ડ્રાઇવિંગ કરી રહ્યો સીટ તરફ દરવાજો ખોલવા માંડ્યો. રાચીની નજર ગાડીના આગળના પારદર્શક કાચમાંથી ચોરીછૂપે એને નિહાળી રહી. આજે પણ એટલો જ આકર્ષક લાગતો હતો જેટલો કોલેજ કાળમાં કે લગ્નમંડપમાં લાગી રહ્યો હતો. એનું ઊંચું કદ, સુડોળ શરીર અને સુંદર વાળ. રાચીએ એક નજર સાઈડ મિરરમાં નાખી એમાં પોતાનો ચહેરો શોધવા મથામણ કરી. પ્રતિબિંબ સુંદર હતું. આજે પણ બંનેની જોડી એકસાથે પ્રભાવશાળી લાગતી હતી, નહીં? અમિત ડ્રાઇવિંગ સીટ પર ગોઠવાયો. સીટબેલ્ટ બાંધ્યો. ઘણા વર્ષો પછી એના આટલા સમીપ બેસવાનો મોકો મળ્યો. તેના શર્ટમાંથી આવી રહેલ રાચીને ગમતા પરફ્યુમની મહેક એને વધુ આકર્ષક બનાવી રહી હતી. એ આકર્ષણને છુપાવવા રાચીએ પોતાના વાળની લટ સરખી કરતા બારીનો કાચ નીચે કર્યો હતો. તાજા ગુલાબની સુગંધથી આખી ગાડી મહેકી ઊઠી. રાચીના ચહેરાના તદ્દન સામે રજૂ કરવામાં આવેલા 10 ગુલાબની એની મંત્રમુગ્ધ કરી નાખતી સુગંધ જોડે અમિત અને રાચીને થોડીક ક્ષણો માટે એ જૂની યાદોમાં આજે મહેકતી સ્મૃતિમાં સફર કરાવી લાવી. અમિતનું પ્રપોઝલ, લગ્નના ફેરા અને પ્રેમની અવિસ્મરણીય રોમાંચક ક્ષણો. કેટલું બધું બંનેની નજર ઉપર એકી સાથે સમાન ભાવ જોડે તરી આવ્યું. થોડા સમય માટે બંને એકબીજાની આંખોમાં ઊંડા ઉતર્યા. મેડમ, તાજા છે, ખરીદી લો ને, મારી મા બીમાર છે, દવા ખરીદવાની છે. બારી તરફથી અંદર ડોકાયેલ એ હાથ રાચીને આજીજી કરવા લાગ્યા. 15 વર્ષની એ ગરીબ છોકરી જાણતી પણ ન હતી કે પોતાની જીવનકથા દ્વારા એણે અજાણ્યા કેટલા ઘા તાજા કરી નાખ્યા હતા. પ્રેમ અને રોમાન્સની ક્ષણભંગી થઈ ગઈ. રાચીની આંખો વર્તમાનના ભાર જોડે ઢળી પડી અને અમિતની નજર જોડે સંપર્ક ત્વરિત તૂટી ગયો. પોતાના પર્સમાંથી 100 રૂપિયા કાઢી રાચીએ ગુલાબ ફૂલ વેચનારી યુવતીના હાથમાં થમાવ્યા અને એ રંગબેરંગી ફૂલ રાચીના હાથમાં સુગંધ પસરાવતા શોભી ઊઠ્યા. પૈસા મળતા જ યુવતી રીતસર દોટ મૂકી ગાડીથી દૂર જતી રહી. કદાચ દવા ખરીદવા, રાચીએ મનોમન વિચાર્યું કે અમિતે ગાડી હાંકવાની શરૂઆત કરી. રાચીએ ફૂલોની સુવાસ પોતાની શ્વાસમાં ઉતારી. પડખે ડ્રાઇવિંગ કરી રહેલ અમિતે ચોરીછૂપે એને નિહાળી. ફૂલો કરતાં પણ વધુ સુંદર એ લાગી રહી હતી હંમેશની માફક. રાચીની નજર અચાનક એના પર આવી પડી. ચોર ચોરી કરતા રંગેહાથ પકડાયો હોય એવા હાવભાવ જોડે અમિતે આગળના કાચમાંથી નજર સ્થિર કરતા ડ્રાઇવિંગ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું.
રાચીને પણ ઓકવર્ડ લાગ્યું. શું કરવું એ ન સમજાતાં આખરે એણે બારીની બહાર નજર સ્થિર કરી. સિનેમાઘર પસાર થયું અને એની દ્રષ્ટિ આગળ લગ્નજીવનની હૂંફાળી યાદો પોપકોર્ન જેમ ફૂટી પડી. શરૂઆતમાં તો બધું જ કેટલું વ્યવસ્થિત હતું, સ્વપ્ન જેવું. રાચીનું તો ફક્ત એક જ સ્વપ્ન હતું, અમિતના મકાનને ઘર બનાવવું અને એ માટે પોતે નોકરી છોડી દીધી હતી. એને જીવન કેટલું આપે એમાં જ સંતોષ હતો. જીવને પ્રેમ આપ્યો, એક ઘર, બે સમયનું ભોજન, બસ એનાથી વધુ એની કોઈ અપેક્ષા જ ક્યાં હતી? એ જીવનને પ્રેમ કરતી હતી, નિસ્વાર્થ પ્રેમ. એની દરેક ક્ષણ જોડે એને ગળાડૂબ સ્નેહ હતો. કોઈ ફરિયાદ જ ન હતી. સવારે વહેલા ઉઠી અમિત માટે નાસ્તો તૈયાર કરવો, ઓફિસ લઈ જવાનું ટિફિન તૈયાર કરવું, અમિતના ઓફિસ જતાના ઘરના કાર્યો, સાફસફાઈ, રસોઈ, સગવડ, લોન્ડ્રીમાં ખુશી ખુશી એ પરોવાઈ રહેતી. બપોરે જમ્યા પછી ટીવી ઉપર પોતાના મનગમતા ધારાવાહિકો નિહાળતી. પછી અડધો કલાક ઊંઘી જતી. સાંજે એક નાનકડી વોક પર જતી અને આવીને સાંજ માટે તાજું જમણ તૈયાર કરતી. અમિત ઘરે આવે એટલે એની જોડે ગુણવત્તાયુક્ત સમય પસાર કરતી. રાત્રે કોઈ ફિલ્મી ગીત સાથે જોઈ બંને થાકીને નિઢાળ એકબીજાના સ્નેહસભર સાનિધ્યમાં કેવા સહેલાઈથી ઊંઘી જતા. It was her dream life. પણ સ્વપ્નો હંમેશા સાથ આપતા નથી અને જ્યારે એ તૂટે છે ત્યારે હૃદયની જોડે સંબંધોને પણ લોહીલુહાણ કરી મૂકે છે. સંધ્યાના જીવનમાં આવ્યા પછી બધું જ બદલાઈ ગયું અને સૌથી વધુ અમિત. ધીરે ધીરે એ કામ તરફ વધુ ઢળવા લાગ્યો. ઓફિસને જ એણે બીજું ઘર બનાવી મૂક્યું. ઘરમાં હાજર હોય તો પણ ગેરહાજર. એનું માથું હંમેશા ફાઈલો અને લેપટોપમાં જ વ્યસ્ત રહેતું. જીવન જોડે જાણે કોઈ વિચિત્ર સ્પર્ધા શરૂ કરી મૂકી હતી. એનો પગાર દિવસે દિવસે વધી રહ્યો હતો. પ્રમોશન ઉપર પ્રમોશન મળી રહ્યા હતા. પણ એને સંતોષ જ ક્યાં હતો? એને તો હજી વધુ જોઈતું હતું. જાણે કે જીવનને નીચોડીને એનો બધો જ રસ એને ભેગો કરી લેવો હતો. એ બધી ભાગદોડ પછી પરિવાર માટે આપવાનો સમય? અચાનક ગાડીને બ્રેક લાગી અને રાચીના વિચારો અટકી પડ્યા. ટ્રાફિકના હોર્નથી એ સતર્ક થઈ વર્તમાનમાં પરત થઈ. અમિતે ડ્રાઇવિંગ સીટ ઉપરથી પાછળની સીટ પર નજર કરી. "Are you all right?" પાછળની સીટ પર ગોઠવાયેલી 16 વર્ષની યુવતીના ચહેરા ઉપર થાક વર્તાઈ રહ્યો હતો. એ થાક વચ્ચેથી પરિશ્રમે એણે એક મીઠું હાસ્ય આગળ તરફ મોકલાવ્યું. "ચિંતા ન કરો, હું ઠીક છું." યુવતીના શબ્દોથી રાચીનું મન રાહત પામ્યું. એણે હાથમાંના ગુલાબ પાછળની સીટ તરફ લંબાવ્યા અને યુવતીએ પ્રેમપૂર્વક થામી એની સુવાસ માણી. ટ્રાફિક વિખેરાયું. અમિતે ગાડી આગળની દિશામાં હાંકી. ગરમ તાપમાનને પીગળાવવા વરસાદના છાંટા ગાડીના કાચ પર ઝરમર કરતા ભેગા થવા લાગ્યા. ગાડીનું વાઈપર કચકચ કરતું એ પાણીના ટીપાંને વેરવિખેર કરી અમિતને આગળ તરફનું વર્તમાન દ્રશ્ય જોવા માટે મદદ કરવા લાગ્યું. પરંતુ એ વાઈપર રાચીને ભૂતકાળના દ્રશ્ય તરફ ખેંચી ગયું. એ બપોરે પણ એવો જ વરસાદ વરસી રહ્યો હતો. ટીવી પર રાચીનું ગમતું ટીવી સિરિયલ પ્રદર્શિત થઈ રહ્યું હતું. સંધ્યા પોતાના રમકડાં જોડે રમી રહી હતી. અમિત બેગ લઈ ઘરમાંથી નીકળવા માટે તૈયાર હતો. રાચીની આંખોમાં અગનજ્વાળા થતી હતી. "હમણાં જ 15 દિવસ માટે તું બેંગ્લોર જઈને આવ્યો, હવે રાજકોટ? રાચી, તારે તો ખુશ થવું જોઈએ. I am progressing. Progress. તારો બધો જ સમય તારી નોકરીને મળે છે ને હું ને સંધ્યા?
નાનકડી સંધ્યા રમવાનું છોડી ડરેલી આંખે માતા-પિતાના ઊંચ ઊઠેલા અવાજો સાંભળી રહી હતી. તો આ બધું હું કોના માટે કરું છું? તમારા બંનેના વર્તમાન અને ભવિષ્યને સુધારવા માટે જ ને? અમિતનો હાથ અકળાઈને એના કપાળ પર ફર્યો. ના, આ બધું મને નથી જોઈતું. તારી લાલચ મારા અને સંધ્યાના નામે ન ચઢાવ. મને મારા બાળકના ભવિષ્યની ચિંતા છે. જો, હું પણ તારી જેમ નોકરી છોડી ઘરે બેસી જાઉં? રિમોટ ટેબલ પર મૂકી રાચી શીઘ્ર ઊભી થઈ ગઈ. હા, બેઠી છું હું ઘરે. કારણ કે મને ફક્ત ચાર દીવાલથી ઘેરાયેલું એક મકાન નથી જોઈતું જ્યાં આવો, જમો, ઊંઘો ને સવારે ફરવા નીકળી જાવ. It's not a guest house. અહીં મારે જીવન જીવવું છે. તારી જોડે, સંધ્યા જોડે. નાની નાની દરેક ખુશીની ક્ષણો બનાવવી છે, શણગારવી છે પણ એ ત્યારે જ શક્ય હોય જ્યારે તું ઘરે હાજર હોય. શારીરિક રીતે પણ અને માનસિક રીતે પણ. તો તું શું ઈચ્છે છે? કામકાજ છોડી ઘરે પડ્યો રહું તારી જેમ? હું ઘરે વોટએવર. અમિત, હું એટલું જ કહીશ કે આપણી પાસે જેટલું છે એટલું બહુ છે. આનાથી વધારે ભેગું કરી શું કરીશ? અમારું વર્તમાન સુધારવા તું? અમારા વર્તમાનમાંથી જ ગેરસમજ હોય તો એનો શું અર્થ? અમિતની અકળામણ પરાકાષ્ઠાએ પહોંચી. આ જે તારી જીવન ફિલોસોફી છે ને પુસ્તકમાં જ શોભે. સાદું જીવન, સારા વિચારો આ બધું પુસ્તકમાંથી જન્મી પુસ્તકમાં જ સમાપ્ત થઈ જાય છે. એ જ સમયે ટીવી ઉપર પ્રસારિત થઈ રહેલા ટીવી સિરિયલની અંદર એક રોમેન્ટિક ગીત પ્લે થયું. બંને કલાકારો પ્રેમની એક ક્ષણમાં એકબીજાની અત્યંત નજીક આવી ગયા. અમિત ગુસ્સામાં લાલચોળ રાચીનો હાથ પકડી એને ટીવી નજીક ખેંચી ગયો. આમાં તું જુએ છે ને વાસ્તવમાં જીવન એટલું સહેલું નથી હોતું. Life is a beach. A beach શબ્દ ઉપર અમિતે જે રીતે ભાર મૂક્યો અને એ શબ્દ ઉચ્ચારતી સમયે જે હાવભાવ એના ચહેરા પર હતા એ રાચી માટે સહનશીલતાની પરાકાષ્ઠા હતી. એ એ સ્થળે કેટલા સમય સુધી ઊભી રહી ગઈ હતી. અમિત બેગ લઈ નીકળી ગયો હતો. સંધ્યાએ ધીમે રહી એનો હાથ પકડતા પૂછ્યું, મમ્મી, શું થયું? એની નાનકડી આંખોમાં ડરના જળજળિયા હતા. કંઈ નહીં બેટા, let's go, we are going. રાચીના ચહેરાના હાવભાવમાં દ્રઢ મક્કમતા હતી. રાજકોટથી અમિત પરત થયો ત્યારે ઘરમાં ન તો રાચી હતી ન તો સંધ્યા. અમિતે ઘણા પ્રયાસો કર્યા રાચીને સમજાવવા મનાવવા પણ એ પોતાના માતા-પિતાના ઘરેથી પાછી પરત ન થઈ. એ પોતાના નિર્ણયમાં અડગ રહી. પિતાના અવસાન પછી એકલી રહેતી એની બાએ એને ઘણી સમજાવી જોઈ પણ એ ટસથી મસ ન થઈ. ડિવોર્સ માટે એણે આગળથી દસ્તાવેજ મોકલાવ્યા. અમિતથી રાચીનો એ અહંકાર ન સહેવાયો અને એણે પોતે લાંબુ વિચાર્યા વિના સહી કરી નાખી. સંધ્યાની કસ્ટડી માટે ધારે તો એ કોર્ટ કચેરીના દરવાજા ખટખટાવી શક્યો હોત અને પૈસાની ક્યાં કોઈ કમી હતી? એ પરિસ્થિતિમાં સમસ્યા રાચીને પડખે હોત. એણે ફરીથી શરૂ કરેલી નોકરીની આવક તો ઘર ખર્ચામાં જ નીકળી જતી. વકીલની ફી એની આર્થિક ક્ષમતાથી તદ્દન બહારની વાત હતી. પરંતુ અમિતે પરિસ્થિતિને ત્યાં સુધી પહોંચવા જ ન દીધી. એ જાણતો હતો કે આ બધામાં સૌથી વધુ આડઅસર સંધ્યાના નિર્દોષ મનોજગત ઉપર થાત. એમાં એનો શું વાંક હતો? એને કઈ વાતની સજા? 9 વર્ષની બાળકીને પિતા કરતાં માની વધુ જરૂર હોય. પરિપક્વ થશે ત્યારે જાતે જ નિર્ણય લેશે એને કોની જોડે રહેવું છે. બળજબરીથી બાળકનો પ્રેમ ન જ મેળવી શકાય, ફક્ત બાળકોનો જ નહીં. એણે જવા દીધા. બંનેને પોતાના જીવનમાંથી મુક્ત કરી દીધા જાણે પંખીઓને. અને પોતે એકલતાના પાંજરામાં કેદ થઈ રહી ગયો.
ગાડીને ફરી બ્રેક લાગી. પાછળ બેઠી સંધ્યા થોડી વિહ્વળ થઈ ઊઠી. ટ્રાફિકની વચ્ચે ગાડી સિગ્નલ પર આવી ઊભી હતી. એ સિગ્નલ એના પરિવારનું ભવિષ્ય નક્કી કરવાનું હતું. સિગ્નલ લીલું થશે ને ગાડી આગળ વધશે. આગળ બે માર્ગ હતા. ડાબી તરફનો માર્ગ રાચીના ઘર તરફ જતો હતો અને જમણી તરફ અમિતના ઘર તરફ. સંધ્યાનું મન ઈચ્છી રહ્યું હતું કે ગાડી જમણી તરફ વળે અને એ પણ રાચીને સાથે લઈ. એને પોતાના માતા-પિતા બંનેની જરૂર હતી. પરંતુ નિર્ણય તો રાચી પર અવલંબિત હતો. સિગ્નલ લીલું થયું ને અમિતે સીધું રાચીની આંખોમાં જોયું. બંને આંખો મળી. અમિતનો પ્રશ્ન શબ્દોમાં ઢળ્યા વિના જ નજરની ભાષા થકી રાચી સુધી પહોંચી ગયો. રાચીની આંખો સ્થિર હતી. એ સ્તબ્ધ હતી. પાછળ રાહ જોઈ બેઠેલી ગાડીઓએ એકી સાથે હોર્ન માર્યો. એ ઘોંઘાટથી એને પરિસ્થિતિનું ભાન થયું. એના જવાબની રાહ જોવાઈ રહી હતી. આગળનો શબ્દ એનાથી ઉચ્ચારાયો નહીં પણ નિર્ણય સ્પષ્ટ હતો. અમિતે ખુશીથી એક નજર પાછળ તરફની સીટ ઉપર નાખી. સંધ્યાનો બધો જ થાક જાણે પીગળી ગયો હતો. એના ચહેરા પર પણ અમિતના ચહેરા પર વ્યાપેલા હાસ્યનું જ જાણે પ્રતિબિંબ હતું. પાછળ વાગી રહેલ હોર્નના ઘોંઘાટને પ્રત્યાઘાત આપતી અમિતની ગાડી આખરે જમણી દિશામાં એના ઘર તરફ ઊપડી. રાચી અને સંધ્યાને લઈ, પોતાના પરિવારને લઈ. એ જ સમયે અમિતનો મોબાઈલ રણક્યો. એણે ગાડી એક તરફ કરી કોલ ઉપાડ્યો. યસ, ઓકે, આવતીકાલે હું લઈ જઈશ, thanks. Call કપાયો અને ગાડી ફરી આગળ વધી. અમિતે કોલ વિશે રાચીને માહિતી આપી. હોસ્પિટલથી હતો, પેપરવર્ક પૂરું થઈ ગયું છે, આવતીકાલે પાકી રસીદ મળશે. એ સાંભળતા રાચીના જીવનમાં જીવ આવ્યો. બધું જ અમિતે સંભાળી લીધું હતું. જ્યારે સંધ્યાનું હાર્ટ વાલ્વ લીકેજ હોવાની માહિતી મળી ત્યારે એ તો ભાંગી જ પડી હતી. પોતાની નોકરીના સાધારણ પગારમાંથી લાખોનો ઈલાજ શક્ય ન હતો. સગા-સંબંધીઓ ફક્ત ઔપચારિકતા નિભાવવી જ જાણતા હતા. આર્થિક મદદ માટે કોઈ આગળ પણ ન આવ્યું હતું અને શહેરની સૌથી પ્રખ્યાત હૃદયની હોસ્પિટલમાં એણે ઈલાજ શરૂ કરાવ્યો. હાર્ટ વાલ્વ બદલવામાં આવ્યો. સદભાગ્યે ઓપરેશન સફળ રહ્યું અને આજે ઘરે જવા ડિસ્ચાર્જ પણ મળી ગયો. આ આખી ઇમરજન્સી દરમિયાન અમિતે પોતાની દીકરી માટે પાણી જેમ પૈસા વહાવી દીધા. બધા જ બિલ સમયસર ચૂકવી દીધા. રાચીએ વર્ષો પહેલા અમિતને પ્રશ્ન કર્યો હતો, આટલું બધું ધન ભેગું કરી શું કરીશ? હોસ્પિટલમાં તૈયાર થઈ ગયેલ લાખોની પાકી રસીદ એ પ્રશ્નનો ઉત્તર બની ગઈ હતી. ઝડપથી ઉત્સાહભેર અમિતના ઘર તરફ ઊપડી રહેલી કારની પાછળની સીટ પર પોતાની દીકરી સહીસલામત, સુરક્ષિત અને સ્વસ્થ બેઠી હતી. જો અમિતે યોગ્ય સમયે આર્થિક મદદ કરી ન હોત તો? આગળ વિચાર વધારવાની હિંમત રાચીમાં ન હોય એ રીતે એ મક્કમ હાવભાવો જોડે આગળના કાચમાંથી પસાર થઈ રહેલો માર્ગ નિહાળી રહી હતી.